રામાયણ અનેક ભાષાઓમાં લખાયેલી એક મહાન ગાથા છે, જેમાં વિવિધ કથાઓ અને પ્રસંગો વર્ણવવામાં આવ્યા છે. આવી જ એક કથા માતા સીતા અને ભગવાન શ્રી રામના વિયોગ વિશે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે બાળપણમાં માતા સીતાએ અજાણતા જ એક માદા પોપટને પકડી લીધો હતો. આ ઘટનાથી દુઃખી થયેલા નર પોપટે માતા સીતાને એક શ્રાપ આપ્યો હતો, જે તેમના વિયોગનું કારણ બન્યો. ચાલો આ ધાર્મિક કથાને વિગતવાર જાણીએ. ધાર્મિક કથાઓ અનુસાર બાળપણમાં માતા સીતા તેમના સખીઓ સાથે બગીચામાં રમતા હતા. રમતા રમતા તેમનું ધ્યાન અચાનક એક ઝાડ પર બેઠેલા પોપટના યુગલ પર ગયું. આ પોપટનું જોડું માતા સીતા અને ભગવાન શ્રી રામના ભવિષ્ય વિશે વાત કરી રહ્યું હતું, જે માતા સીતાએ સંતાઈને સાંભળવાનું શરૂ કર્યું. નર અને માદા પોપટ એકબીજા સાથે વાત કરી રહ્યા હતા કે ભવિષ્યમાં એક મહાન રાજાનો જન્મ થશે, જે શ્રી રામ તરીકે ઓળખાશે. તેઓ એક પરાક્રમી અને ન્યાયી રાજા બનશે અને તેમનું લગ્ન રાજા જનકની પુત્રી રાજકુમારી સીતા સાથે થશે. પોતાના વિશે પોપટના મુખે સાંભળીને માતા સીતાને ખૂબ જ આશ્ચર્ય થયું. તેઓ તરત જ પોપટના જોડા પાસે ગયા અને પૂછ્યું, તમે બંને જેના વિશે વાત કરી રહ્યા છો તે રાજકુમારી સીતા હું જ છું. તમે મારું ભવિષ્ય કેવી રીતે જાણો છો? ત્યારે નર પોપટે જવાબ આપ્યો કે તે અને તેની પત્ની મહર્ષિ વાલ્મીકીના આશ્રમમાં એક વૃક્ષ પર રહે છે. મહર્ષિ વાલ્મીકી તેમના શિષ્યોને આ બધી વાતો કહેતા હતા અને તેઓ બંને ધ્યાનથી સાંભળતા હતા. આ બધી વાતો તેમણે હૃદયથી યાદ રાખી લીધી હતી. પોતાના ભવિષ્ય વિશે વધુ જાણવાની ઉત્સુકતાથી માતા સીતાએ પોપટના જોડાને તેમની સાથે મહેલમાં રહેવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ પોપટે તેમની આ વાતનો અસ્વીકાર કર્યો. માતા સીતા પોતાની જીદ પર અડગ રહ્યા અને બંને પોપટને પકડવાનો પ્રયાસ કરવા લાગ્યા. આ દરમિયાન નર પોપટ તો ઉડી ગયો, પરંતુ તેની પત્ની માદા પોપટ માતા સીતાના હાથમાં પકડાઈ ગઈ. પોતાની ગર્ભવતી પત્નીને બચાવવા માટે નર પોપટે માતા સીતાને આજીજી કરી અને તેને છોડી દેવા માટે વિનંતી કરી. તેણે કહ્યું કે તેની પત્ની ગર્ભવતી છે અને તેને તેનાથી અલગ ન કરે, પરંતુ માતા સીતાએ તેની વાત ન માની. ત્યારે દુઃખી અને ક્રોધિત થયેલા નર પોપટે માતા સીતાને શ્રાપ આપ્યો કે જેમ આજે તારે કારણે મારે મારી ગર્ભવતી પત્નીથી વિખૂટા પડવું પડ્યું છે, તેવી જ રીતે તારે પણ જ્યારે તું ગર્ભવતી હોઈશ ત્યારે તારા પતિથી અલગ થવું પડશે. આટલું બોલ્યા પછી નર પોપટે પોતાના પ્રાણ ત્યજી દીધા. કહેવાય છે કે આ પોપટના શ્રાપને કારણે જ માતા સીતાને તેમના ગર્ભાવસ્થા દરમિયાન ભગવાન શ્રી રામથી અલગ થવું પડ્યું હતું.